નમસ્કાર, હું છું જાનવી અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. તો આજના મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરીએ તો વેલેન્ટાઇન્સ ડે પહેલા જ યુવકને પ્રેમ કરવો ભારે પડ્યો. અમદાવાદથી એક કિસ્સો સામે આવી રહ્યો છે કે જેમાં યુવક પ્રેમિકાને ઇમ્પ્રેસ કરવા વાઘના પાંજરામાં પહોંચી ગયો હતો. મૂળ યુપીનો અને રખિયાલમાં ભાડે રહેતો અરુણકુમાર પાસવાન નામનો યુવક કે જે પ્રેમિકાને ઇમ્પ્રેસ કરવા માટે કાંકરિયા ઝૂમાં રહેલ વાઘણના પાંજરામાં જતો રહ્યો. પાંજરામાં રહેલ ઝાડ પર ચડીને અંદર ઘૂસી ગયો હતો, ત્યારે ઝાડ પર રહેલા યુવકનો પગ લપસી પડતા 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 બચ્યો હતો. ઝૂના સ્ટાફ દ્વારા આ યુવકને બહાર કાઢવામાં આવ્યો તો છવ્વીસ વર્ષીય અરુણકુમાર વિરુદ્ધ મણિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે પોલીસે યુવક અરુણકુમારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે સોમવારના રોજ મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવી. મુર્મુ પ્રયાગરાજમાં આઠ કલાકથી વધુ સમય રોકાવાના છે. તો આ દરમિયાન તે સંગમ સ્નાનની સાથે અહીં અક્ષયવત અને બડે હનુમાન મંદિરમાં પૂજા પણ કરશે. આ દરમિયાન ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ હાજર રહેશે. તો રાષ્ટ્રપતિની મુલાકાતને ધ્યાનમાં રાખીને પ્રયાગરાજમાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. સુરતમાં ત્રીસ લક્ઝરી કાર સાથે નબીરાઓના સીન સપાટા સામે આવ્યા છે. મંત્રીનો પણ ન હોય તેવો કાફલો રસ્તા પર નીકળ્યો હતો. જોકે આ વાતથી પોલીસ પણ અજાણ હતી, જેમાં નબીરાઓ ત્રીસ જેટલી બીએમડબલ્યુ, મર્સિડીઝ, સ્કોડા જેવી લક્ઝરી કાર સાથે રેલી કરી સ્ટંટબાજી કરી હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ તમામ નબીરાઓ ઓલપાડના કુંકણી ગામમાં આવેલ ફાઉન્ટેન હેડ સ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરે છે. આ વિડીયો અંગે શાળાએ પણ હાથ ઊંચા કરી દીધા છે. ચાણસ્મા તાલુકાના Vadavali ગામમાં થયેલ એક દુઃખદ અકસ્માતે સમગ્ર વિસ્તારને હચમચાવી નાખ્યો છે. આ અકસ્માતમાં એક જ પરિવારના બે બાળકો સહિત તેમની માતાનું પણ મોત નીપજ્યું હતું. આ ઘટના ત્યારે બની જ્યારે એક વ્યક્તિ લપસી ગયો અને તેને બચાવવાનો પ્રયાસ કરતી વખતે અન્ય ચાર લોકો પણ તળાવમાં ડૂબી ગયા. Vadavali ના તલાટીએ જણાવ્યું હતું કે સાંજે સાડા પાંચ વાગ્યા આસપાસ મુસ્લિમ સમાજના બાળકો Vadavali ગામ પાસે બકરા ચરાવતા હતા, ત્યારે એક બાળક ડૂબતા બીજો બાળક બચાવવા જતા તમામ પાંચ લોકોના મોત નીપજ્યા હતા, જેની અંતિમ યાત્રામાં ગામ હિબકે ચડેલું જોવા મળી રહ્યું છે. mehsana, ગાંધીનગર અને સાબરકાંઠા જિલ્લાના અનેક ગુનાઓમાં ફરાર થયેલો આરોપી સાત વર્ષે પકડાયો. વિસનગરના અશોક ઠાકોર સામે નવ ગુના ખેડબ્રહ્મા, વિસનગર અને કલોલ પોલીસ સ્ટેશનમાં નોંધાયા છે, જેને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મોડાસામાંથી પકડી લીધો. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં વન ડે ઇન્ટરનેશનલ મેચ રમાવા જઈ રહી છે. લાંબા સમય બાદ અમદાવાદમાં યોજાશે વન ડે ઇન્ટરનેશનલ મેચ, જેમાં બારમી ફેબ્રુઆરીએ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આ મેચ રમાવા જઈ રહી છે, જેને લઈ ઓનલાઈન અને ઓફલાઈન ટિકિટોનું વેચાણ થઈ રહ્યું છે. પાંચસોથી લઈને બાર હજાર પાંચસો રૂપિયા સુધીની ટિકિટોનું વેચાણ થઈ રહ્યું છે. જે લોકોએ ઓનલાઈન ટિકિટ બુક કરાવી છે તેઓ પોતાની ફિઝિકલ ટિકિટ સ્ટેડિયમ ખાતેથી મેળવી શકે છે તે વ્યવસ્થા કરવામાં આવી છે. મેચને લઈને ક્રિકેટ પ્રેમીઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેહાદથી અમદાવાદ આવી રહેલી ફ્લાઇટમાંથી એક હસ્તલિખિત ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં અમદાવાદ આવી રહેલી ઇન્ડિગોની ફ્લાઇટને ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી, જેથી સુરક્ષા એજન્સી દ્વારા અમદાવાદ એરપોર્ટ પર મુસાફરોને ફ્લાઇટમાંથી બહાર કાઢી લેવામાં આવ્યા અને સુરક્ષા એજન્સીઓએ વધુ તપાસ હાથ ધરી છે. આણંદ જિલ્લાના ખંભાતમાં દેશી દારૂની રેલમછેલ જોવા મળી. ખંભાતના અતિ સંવેદનશીલ વિસ્તારમાં દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાનો વિડીયો સામે આવ્યો છે. ખંભાતના અકબરપુરા વિસ્તારમાં જાગનાથ મંદિર પાસે બેરોકટોક દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતા પોલીસની કામગીરી પર મોટા સવાલો ઊભા થયા છે. ત્યારે આ વિડીયોની CHAKRAWAT NEWS કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતું નથી. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.